હતું ઉતરી લીધું. આ તો પાછો થોડોક મેં કીધું બાપુનો વ્યૂ લઈ લઈએ.
સાહેબ, મહેતાનું ગાદલું આજે હું કાલે કહેતો હતો, દીપુ બાપુને હું કહેતા હતો, હું કહેતો કે મહેતાને જ્યારે ભગવાન કૃષ્ણનો રાસ કર્યો, પછી કૃષ્ણ ભગવાન કહ્યું, મેં ઉલ્લેખ કર્યો કે તમારું તો કલ્યાણ થયું.
મહેતાની આ આ જે પ્રસંગ છે, મેં જેટલો સાંભળ્યો છે બધું આ બધું યાદ નહીં, પણ ટૂંકમાં હું હંમેશા કહેતો રહ્યો. તો આ પ્રસંગમાં આગ્રહ કર્યો છે વ્યાખ્યાનકાર કે જુનાગઢમાં ભૂધરનો ભક્ત જે નરસિંહ મહેતો, એની કથા હું સાંભળું, તમે એક ચિત્તે સાંભળજો, પ્રેમથી એનું શ્રવણ કરો. સાહેબ, નાગરનું ગામ આપણું નાગર જુનાગઢ. દર વર્ષે કાર્તિક પક્ષમાં.
આ ખાલી થોડુંક એવું પાર્કિંગ છે ભાઈઓ, બાકી મોટું પાર્કિંગ તો આગળ ત્રણ કિલોમીટરથી ચાલુ છે. જુઓ મિત્રો કેટલું પાર્કિંગ છે. આ બધું વીઆઈપી પાર્કિંગ, જે માણસો એ કામ માટે સેવા માટે આવતા એની માટેનું પાર્કિંગ છે. છતાં પણ કેટલી ગાડીઓ પડી છે જુઓ. આવો મિત્રો પાર્કિંગમાં છીએ અત્યારે અમે જઈએ છીએ આમ પ્રસાદી બાજુ. હવે પ્રસાદી તો લેશું પણ હતો. જો મિત્રો આ ગાડીઓ જો કે ભાઈ મારું તો ઉતારો, અમે કેદી આવશું એ કે તમારી YouTube ચેનલમાં. આ ભાઈને પણ લઈ લીધા છે. જો તમે મિત્રો આ ભાઈનો પણ ભાવ બહુ સારો છે. જો તમે हाँ ये जी यहाँ सिक्योरिटी में है। और भैया आपका नाम क्या है?
રઘુવીરભાઈ.
रघुवीर भाई है और यहाँ अच्छी सेवा करते हैं बापू के कथा में। કથાનો લાભ લઈ લીધો છે, વિડીયો પણ ઉતારી લીધો છે. હવે અમે નીકળી ગયા છીએ આમ આંટો મારવા. બધું દર્શન કરતા કરતા ગાડી પાર્કિંગ કરી છે ત્યાં પહોંચી જઈએ. જો ભાઈઓ આ મેળો પણ અહીંયા ઘણો છે, બધું બધું તમામ વસ્તુ વેચાય છે. સાડી છે, આમ તો ઘર ઘરની તમામ વસ્તુ અહીંયા મળે છે. બાળકોના રમકડા પણ મળે છે, સોડા બધું છે. આવજો મિત્રો અહીંયા તમે. જો ભાઈ જાય છે ગાડી લઈને, આ છે આનંદ મેળો, અહીંથી આનંદ મેળો. મિત્રો જો અહીંયા મેળામાં છે બધી દુકાનો, શોપ છે, તમે અહીંયા પણ શોપિંગ કરી શકો છો. જોઈ લ્યો મારા વાલા, મેળો તો બંધ છે, અમે આવ્યા છીએ પણ તમે જોઈ લ્યો. એમના સાંજના ટાઈમે આવો તો ચાલુ હોય છે, અત્યારે બંધ હોય છે. તડકો છે ને પ્રસાદીનો ટાઈમ છે, એટલે અત્યારે કોઈ મેળામાં નથી મારા વાલા.
મંડપ સુધી પહોંચી ગયા છીએ મિત્રો. ચાલો હવે લઈ લઈએ પ્રસાદી. જય શ્રી રામ. પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. જો અમારા વાલા બધા લે છે. ચાલુ છે પ્રસાદીનું કાઉન્ટર. જો આ અમારી ડીશ છે ભાઈ, જોઈ લ્યો મારા વાલા. આજે છે દૂધ પાક, પ્રસાદીમાં દૂધ પાક છે મારા વાલા. સીતારામ સીતારામ સીતારામ.
જય સિયારામ, જય સિયારામ. અમારું સેન્દ્ર ધામ,
એવું છે સેન્ચર ધામ.
moraribapu ના વડવા.
હા,
હે, સાવરકુંડલા પાસે.
વડવાળા શાંતિ છે, મજા. જો બા પ્રસાદીની ડીશ લઈ લીધી છે. પંકજભાઈ પણ જો વિડીયો ઉતારવામાં મશગુલ છે. હજારોની માણસો જોવો તમે જમે છે. ચાલો ભાઈઓ, ફાઇનલી અમે ડીશ લઈ લીધી છે અને જમવા બેસી ગયા છીએ પંડાલમાં. જુઓ પંકજભાઈ પણ ડીશ લઈને બેસી ગયા છે. હવે અમે જમી લઈએ મારા વાલા, પછી બીજો આગળ વિડીયો કરશું. પ્રસાદીનું મંડપ જોવો તમે, અહીંયા બને છે કથાની પ્રસાદી બધી. જો મિત્રો, અહીંયા બધું શાકભાજી પડ્યું છે. અમે મોડા થઈ ગયા છીએ પણ હવે હાલશે આજે, કેમ કે અમે મોડા પહોંચ્યા અહીંયા. પંકજભાઈ મોડા આવ્યા, આમાં મોડું થઈ ગયું. જો આ બધા ઘીના ડબ્બા પડ્યા છે. આજે છે દૂધપાક, ખમણ, આ બધું પ્રસાદીમાં છે મિત્રો. જોઈ શકો હજારોની માણસોમાં અહીંયા સેવા પણ કરવા આવે છે. જુઓ તમે બધા આ બહેનો ભાઈઓ, હવે તેલના ડબ્બા તમે જુઓ, પૂરી તળાય છે. તમે જુઓ માણસો સેવા એટલું કરે છે, ફરે એટલું બધું એટલું થાય છે. જો પૂરીનું કામ ચાલુ છે. રાજુભાઈ હિન્દીવાળા છે, કોન્ટ્રાક્ટર પણ રસોડું આપેલું છે. આ બધા સેવા મંડળીઓ આ શાકભાજી ખાતું બધું પૂરી તળેલી છે. તમે ટ્રેક્ટરથી તો લઈ જવું પડે છે બધો સામાન. જો તમે સેવાવાળા બેઠા છે. પૂરી તળવાનું પાંચ જગ્યાએ કામ ચાલુ. સેવા કાર્ય જુઓ તમે ભાઈ, ટ્રેક્ટરની લારી ને ઓલી લારી ને બધી લારી ચાલુ છે. જુઓ તમે કથામાં જો આ દૂધપાક છે. સીતારામ સીતારામ સીતારામ. જો આ બધા સેવા કરે છે. જય સીતારામ દાદા. જો આ ભાઈ જો જો મોઢે ભરે ત્યારે થાય ભાઈ.
શાકભાજી જુઓ, કોબી બટેટાનું શાક, દાળના ટોપ જુઓ, ટ્રેક્ટરથી તો લઈ જવા પડે. સીતારામ સીતારામ દાદા, બધા સેવાવાળા મંડળવાળા જુઓ તમે. શું ગામ દાદા? વાઘનગર. તો અમારા મોવાના વાઘનગરના છે દાદા, સેવા મંડળ વાઘનગરનું છે મારા વાલા. જુઓ તમે બધું આ રામ રામ. વાઘનગર ને વાઘનગર કે કયું મંડળ? નેસવડ. હા, નેસવડ અહીંયા હતા ઓલા દાદા છાશ વેચે છે હાચું નેસવડમાં. આ બધા સેવાવાળા છો ભાઈઓ. અરે પણ કાંઈ ન ઘટે, મૂકી જ દેવાના છે દાદા. તે પછી જાય છે, હવે રેડી આવ્યું છે. સીતારામ પૂરી.
તો ભાઈ હું ને હરેશભાઈ રામકથામાં આવ્યા હતા ને હવે જઈ છે ઘેરે. તો વિડીયો તો ગમે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે જો ભાગમાં છે તો હું ને હરેશભાઈ પાછા એક વખત ભેગા થઈને વિડીયો બનાવીશું. આજે અમે પહેલી વખત ભેગા થયા છે હું ને હરેશભાઈ, તો હરેશભાઈને સપોર્ટ કરતા રહેજો મારા વાલા.